પેલા ગેલા ભાના મંગા ભાના બોલાવા છે ફોલાઈ. મારા ભાઈના ચોપ માર્યો છે, આમ દાંત ચડી એવો એને એ બે જણના અવાજ દે અને એવો ખંચેરો ને પેલા ફોલાય એ બે જણને બોલાવો કે આમ આવજો, કોમ છે, પછી એમની વાત છે. અને કહેતા હતા કે તમારા ભાઈ જેવા છે તે હાલ કશું કહેવું નહીં, હું આવવાના પછી એમની વાત છે. મારા ભાઈને ચેવો મારે છે, હજી હું જ રહ્યો છે ચારનો આવે ને આ બેઠો ને બેઠો. હવે ફોન કરીને બોલાવવા પડશે. હાલ એમના જોડે શાંતિથી વાત કરું, પછી એમના આવે ને પછી ખખડાવો. ફોન કરવા દે. હા ગેલાભા, મંગાભા, એ આ બાજુ આવજો ને, થોડું કોમ છે તમારું. હા હા હા, આવીશ છે પછી એમને વાત. તું જગ્યા કરીને બેહવા દો.
લ્યા ભત્રીજા, પેલા બે તો ચેવા હતા ને, તો મફતલાલના સમાચાર તો લઈએ.
હા.
હેડ હેડ જોઈએ, હેડ હેડ.
હેડો હેડો તને જઈએ. હવે મજા આવી હમણાં.
આ મફતલાલને તો શું દશા આવી હ.
ચેક કરી હેડો.
લ્યા મફતલાલ, ઓ મફતલાલ,
નથી.
લા શંકુભા ખોલો કે?
હા બોલો, શું હતું?
હા ખોલો ખોલો ખોલો. હા મફતલાલ તો જ્યાં
અરે યાર, હવે બંધ કરો. મફતલાલ તો ઊંઘ્યા જો.
ચમું થયું હ?
ઓય નહીં થયું. કાલ જ્યો તો ચોક બહાર
હા હા,
અને ઊંઘ્યો છે અને કે પડી ગયો તો રસ્તામાં.
કેમ હા ને
એ તો મને ખબર નહીં, એ કે થોડો ચાખ્યો હતો એટલે રસ્તામાં આવીને પડી ગયો. બીજું કોઈ કીધું નહીં મને,
કોક તો તમે કીધું હશે. એ ભત્રીજા, પેલો ખાટલો લા બેસીએ.
કશું કીધું નહીં મને. હવે આ કોક કે મને કોક પ્રૂફ બતાવે કે ભાઈ આ વસ્તુ મને કર્યું છે, તો હું એમના જોડે હોમાં વાત કરું, બરાબર.
હા હા હા, બરાબર.
પાસ આવીને ઊંઘ્યો, આ માટી માટીએ તો ખંચી રહ્યો બરોબર.
એટલે હેડો દવાખાને બવાખાને લઈ જઈએ, વાગ્યું હોય તો ધાર.
ના ના, વાગ્યું તો નહીં, બીજું કોઈ તકલીફ લાગતી નહીં. આ થોડું આ હાથે વાગ્યું હતું, મોઢે વાગ્યું હતું, થોડું પગે એવું બહુ જાજુ હતું.
તે પગે જીવન તકલીફ હતી ને પાછી,
હા એટલે જ તો, એટલા હું પૂછું તો ખરી માણસો.
તે સાસ બાસ પીવડાવી હતી કે
એટલે છાસ બાસ ના પીવડાવાય.
એ ચાખનું ઉલટી થઈ જાય, નીકળી જાય.
ના ના ના, એ તો ઉતરી જાય આમ જ.
કને પૂછવું?
પૂછવું નહીં, પેલા ગેલા ભાના એમના હંગાત પેલા મંગો ભાઈ હંગાત ફરી છે બે જણ, એટલે મેં ગેલા ભાને જ ફોન કરી દીધો.
હા હા હા, તે બરાબર.
હું કહું આવજો, થોડું કોમ છે.
તે
એટલે કે આવું છું.
ચાનો ફોન કર્યો ઈવન?
એ ચાંદલો કર્યો છે,
એ આવતા હશી.
એ ખબર હવે તો મારે તો વાજ બેહવું પડશે.
નકર લેબુ બધા સાસ પીવડાવો તો બહુ હરખું થાય.
ના તો આ હું હોજાન બોજા આવ્યા છે ને, લેબુ ને બેબુ પીવડાવે, કોક બીજું થઈ જાય તો.
પોણી છોટો ખબર પડે.
ના ના ના, ઊંઘવા જ દો હાલ, થોડીક વાર તમને ઉઠશે.
ના તો ફેરથી ફોન કરો કે કેટલા રહ્યા કોમ છે.
અરે વારે ઘડીએ આ એમને ફોન કર કર કરી, પછી કે ચમ ફોન કર કર કરી છે.
ભત્રીજા, આ મફતલાલ અંગાત જે આજે થયું હોય ને એ શંકુભાને ખબર નહીં, બરોબર?
હા. હા. હમ.
એટલે હાલ આપણે, હા, હાલ આપણે કહેવું નહીં કોઈને.
સોમવાર શું ના કશું કહેવું નહીં.
અરે શું વાતો કરતા હતા તમે?
કશું નહીં, એ તો અમારે એક વાત હતી ને તેરી કોઈ પૈસાની વાત હતી.
ના કોઈ હોય તો કહેજો મને હો.
ના ના, એક પૈસાની જરૂર હતી, પણ આવું થયું છે એટલે મેં કહું પછી કરશું. એ તો હાલ કોઈ એવું ઉતાવળ નહીં.
અલા હમણાં જોડેથી લેવાના?
ના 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 ના, એ તો ભાઈ જો લેવાના હે ને એ મફતલાલને ખબર છે, એ વાત હતી.
હા તો એમ કહેજો. હા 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 હા, હું આમાં ભાઈ જોડે તો લેવાના નહીં ને?
ના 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 ના.
હા હો.
એટલે મંગોબા, શંકુભાઈ ફોન કરીને બોલાય આપણને અને એમ કીધું કે કોમ છે આવો.
હા હા હા,
નક્કી પેલા મફતલાલે કહી જ દીધું છે.
એના થોડું કોઈ બીવાઈએ આપે? ના બીવાઈએ એના આપણે વાઘ છીએ એટલે તું બીવાય?
ના ભાઈ ના, હું તો બીવાતો નહીં, વાઘ શું સિંહને પાછો પાડું.
હા તો પછી ના શું બીવાનું હોય?
હેડજે. એ શંકુભા બોલો
અમાવો કે યાર ઝોપા ઊભા ઊભા બૂમો પાડો છો, અંદર આવો.
પપ્પા કાઢી દો પેલા.
તો ચપ્પલ કાઢશો જ કે આ સોણ બોણ પીલા આવશો, અંધારામાં આવો છો.
હા, કાઢવા પડે ને. ના ના, નહીં પીલાનું જોઈ લો.
ચપ્પલ તો કાઢીને આવે પછી દેખાડે છે પગ.
ના, તો તમને લાગે કે પીલાઈ ગયા તો.
બોલો, હું કોમ હતું?
એટલે આ મા ભાઈ કાલ આજે છે ને સુઈ રહ્યો છે જુઓ, બરાબર. અને આ બાજુ રોડ પર ગયો તો અને તે માટી માટી થઈને આવ્યો છે.
તમારા ભાઈ તો આજે ઉયો નહીં, રોજ હુઈ જ રે.
હા ના ના, હું નહીં રહ્યો, રસ્તામાં આવતો હતો ને તો રસ્તામાં માટી માટી થઈને આવ્યો છે.
એ સાચી વાત. એ ચોક ઊંઘી ગયા છે.
એટલે તમે કોઈ જોયું હતું?
તે દારૂડિયું હોય પડતું આવે તો પડતું આવે, માટી વાળું જ થાય કે ભાઈ.
અરે તમે કોઈ કરી તો નહીં ને?
ના, અમે એવું કરીએ તાણ
અમારું લે કોઈ કરવું પડે
તો તમે કહો છો તો ઓય પડી રહ્યો છે
રોજનું તો આખા ગોમને ખબર.
તો.
તો ગોમને ખબર છે. આજે જ કીધું કે મને કે હું થોડોક લીધો છે
અરે રોજ લે આવ્યો પેલા ભાઈબંધ જોડે.
ભાઈબંધ જોડે.
ઓવા ઓવા, રોજ અડ્ડા
તાણા
ના ના ભાઈ, જો હું કહું છું, જેવો તમે મોનજો.
પર હોય.
હા તમે આમથી આમ ફરતા હોય છે ને, એટલે મને ડાઉટ પડ્યો તમારા પર, ગેલાભા અને મંગાભા ઉપર.
હા
એટલે હું પૂછવા માટે તમારે સ્પેશિયલ બોલાવ્યો છે. અને જો મારા ભાઈને કોઈ થયું ને તો તમારે બેની આઈ બનશે, અને તમે નિર્દોષ હશો ને તો વાંધો નહીં આવે, નકર પછી જો પકડાઈ જશો ને તો મારી મારી સોડિયા પાડે. અને પછી મારા માતાજીને હું હમરીને કહે કે ભાઈ મારા ભાઈને આ લોકો માનતા નહીં, બરાબર? તો મારે તો કોક તો કરવું પડે કે.
તમારા જેને જે કહેવું હોય કે કહો, અમે તો કશું કર્યું નહીં.
હા, સાચી વાત.
સાચું કહો છો ને?
અને અમને કોઈની બીક લાગતી નહીં, જો અમે કોઈ કર્યું જ નહીં.
અમે હાથના છૂટાઈ.
આ જો આટલા છૂટા કે છે,
હા તો પછી ના કર્યું ને તમે અમારું નામ આલો તો એમ જ કે
તો પૈસા.
જોજો પછી.
હા હા.
હા, તો હું મારા માતાને કહું એટલે કહેશી બરાબર.
હા, કો બોલાવો માતા.
અને જો એ કહેશે ને પછી તમારે માનવું પડશે, અને નહીં માનો ને તો બરોબર ખંચેરવા પડશે.
હા, લો.
હું અમન ગંચેરવા તો જો હો જન્મ લેવા પડે.
હા, જો આવી જઈ, હજી કહેતા કહેતા કે અંગાત આવી જઈ જો.
બેહો બેહો, જો ઘેલા પર બેજો.
એ એ શંકુબા, તમારા
હા, અરે જો હું તમારે વાત કહું, આ આજે આમાં ભાઈ છે ને નાનો ઓમથી આવ્યો હતો અને માટી માટી થઈને.
હવ હા, મને બધી જ ખબર છે. તમે કયો કે ના કયો, મને બધી જ ખબર.
હા
તમારા ભાઈ અંગા શું થયું છે હું બધું જ જોઉં છું.
હા હા, બોલો બોલો. હા, આ જે જે સાચું કહેજો.
અરે શંકુબા, જેને કર્યું છે ને એ મને મોઢા બોલો તો સારું છે.
હા હા, અરે એ હું કઈ કઈ થાકે, મને થોડું શક જેવું હતું ને, એટલે મેં બેને કીધું, પછી મારા બેટા માનતા નહીં. હવે કઈ રીતે માનવું?
એ મોનાઓ તો મારા હાથમાં છે.
માનશી ને?
હા હા, મોનછી મોનછી, એ નહીં ઓની હાથ પેઢી મોન છે.
એ ભુવાજી, એ ભુવાજી, થોડા પાછા બેહો ને, વાયરો નહીં આવતો.
વાયરો તો હું લાવું છું.
આ મજાક મારા મજાક જ કરો.
થોડા પાછા બેહો કહો આમ,
શંકુબા,
હા
મંગુબાન વાયરો નહીં આવતો.
તમારા ભાઈએ કોઈ કીધું તો નતું કીધું?
મંગાબા તમે ચો પાછા જો.
હા, ના
હા,
હાલો.
તમે કહો ને, તમે જાણો છો તો માતા જે કે આપણને ખબર પડશે.
મને તો ખબર છે, પણ તમારા ભાઈએ કોઈ કીધું તું તમને?
હા, કીધું તો ના ના, ચોય બહાર પાડું યાર, હું બધાને કઈ કઈ ફરું તો લોચા પડે.
હા, કે તમે હજુ બહાર પાડ્યું નહીં?
એટલે મેં
પણ તમને તો કીધું તું ને તમારા ભાઈએ કે મારા આગળ શું થયું તું.
હા, એટલે મને કીધું તો, એટલે મેં કોઈને કીધું નહીં.
હા હા, જે તમારા ભાઈ અંગાત થયું તું તમે તો એ માણસને કીધું કોઈ?
ના ના, મને થોડું ડાઉટ જેવું લાગતો હતો ને, એ બે જણને મેં બોલાયા, પછી એ બે માનતા નહીં. હવે તો હું હા
હું કહે ને તો એ તો નહીં મોન.
હા, તો જે કરવું હવે તમે કરો.
ખાલી કશું જ નહીં. આલામાં પોણી લાવો.
પાણી લાવો,
ઓ પાલામાં પોણી લાવો.
મંગુબા,
હા.
એ મંગુબા,
ડાઉટ. હા, ડાઉટ લાગે.
દાવની ચો વાત કરો અને હમણાં બધું હાચે હાચું કહી દે તો આપણે બે એવું કરશું.
ચમ? ના કે થોડું કે આપે જો બીવાઈ ગયે. બીક લાગે તમને?
લે આ બધું વળગ્યું લે.
ચોન ચોટાડી કુ. આ પોણી ચોઈ પડે, પથરામાં પડે.
બધું પડશે, બધું પડશે.
આ માતા કઈ આવી?
લો આ પાણી લાવ્યો.
શંકુબા, આ પોણી તમારા ભાઈને પાવો.
હા, હાલ પીવડાવ.
ઓવો ઓવો, પીવડાવો.
એક એક ઘૂંટ પીવડાવો અત્યારે, પછી થોડીક વાર પાછું પીવડાવો.
હા, એક જ ગુંટો પીવડા બહુ થઈ ગયો.
હા, પીવડાવ્યો એક ઘૂંટો તો.
ઠંડી વાય કો બુવાજી.
ચાદરો લાવું કોબળો.
હસી લે બેટા, હસી લ્યો.
અલ્યા
શંકુભા, ના હોય તો જોપા તાળું માર દેજો.
હા. હા.
પછી એવું ના થાય કે હું બહાર પાડો તો તમારી વસ્તી નહીં જાય.
જો પર તાળું મારવું હોય તો માર દેજો ને, તમારે બધાને દોડવું પડશે એમ.
સાચી ઓવા
એવું છે, હું હાલ જ મારી દઉં.
તમારે બધાને દોડવું પડશે.
તમે તાળું મારો ખાલી.
હું તાળું મારી દઉં, હાલ જ મારી દઉં.
મારી જ દેજો. જો આપો કૂદી ના જવું તો કહેજો. મને જોબા કુદાડો છે.